દહેગામમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાણા છે. પાણી ભરાતા સોથી પણ વધુ લોકોનું સ્થળાંતર કરાવવાની ફરજ પડી છે. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે આ પાણી. ખજૂરી તલાવડી વિસ્તાર છે કે જે આખું પાણી પાણી થયું છે. દહેગામમાં મોડી રાત્રે જે ચાર ઇંચ વરસાદ ખાબક્યો તેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદની આગાહીને પગલે દહેગામના ખજૂરી તલાવડી વિસ્તાર હતા કે જે પાણીથી તરબોળ થયા હતા, જેને લઈને સોથી પણ વધુ લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. અવિરત વરસાદને કારણે પાણી છે તે નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી ગયા છે. નદી નાળા તો ચોક્કસથી છલકાયા છે, પરંતુ વરસાદી પાણીનો કોઈ નિકાલ થયો નથી, જેને લઈને ત્યાં વસતા સો જેટલા લોકોનું સ્થળાંતર કરવાનું ફરજ પડી છે, કારણ કે સ્થળાંતર પ્રશાસન દ્વારા કરાવવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને દહેગામના આ દ્રશ્યો છે. વિકટ પરિસ્થિતિ છે જેમાં લોકોનું સ્થળાંતર.
દહેગામમાં ભારે વરસાદના પગલે દહેગામમાં મલાવડા તલાવ વિસ્તાર કહેવાય કે જેની અંદર વધારે પડતા પાણી ભરાઈ જવાના કારણે તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી છે. દહેગામ નગરપાલિકા, મામલતદાર ઓફિસ, પોલીસ દ્વારા બધાને સ્થળાંતર કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો મલાવ તળાવ, લોકોને અહીંયાથી સ્થળાંતર કરવાની કહેવામાં આવ્યું છે. તો હવે દહેગામ નગરપાલિકાના પ્રમુખ અને સીઓ છે હાજર, તો આપ એમને શું વ્યવસ્થા કરી તંત્રએ એ પૂછીશું. શું વ્યવસ્થા કરવામાં આવી છે વધારે પડતું કરવાના કારણે?
હા, આપણે દહેગામ નગરપાલિકામાં એક ખજૂરી તલાવડી છે, જ્યાં આશરે સો એક વ્યક્તિઓ રહેતા હશે, પચાસેક કુટુંબો છે. તો એમાં અડતાળીસ લોકોને આપણે મ્યુનિસિપલ હાઈસ્કૂલનો જે હોલ છે ને ત્યાં સ્થળાંતર કર્યું છે. એમની રહેવાની, જમવાની, દવા, કોઈ પણ વ્યવસ્થા હોય જે જરૂર પડે નગરપાલિકાની ટીમ ખડે પગે ઊભી છે. આ સિવાય અત્યારે આપણે મલાવ તળાવ આગળ ઊભા છીએ, ત્યાં પણ આશરે પચાસેક લોકો હશે. એમના સ્થળાંતરની વ્યવસ્થા એસટી બસ ડેપો મેનેજર સાથે વાત થઈ છે, તો એસટીની બસ છે, પોલીસની ટીમ છે, મામલતદારશ્રીની ટીમ છે, તંત્ર ખડે પગે છે અને એમનું પણ સ્થળાંતર અત્યારે પચાસેક વ્યક્તિનું કરાઈ રહ્યા છે આપણે.
દહેગામમાં તંત્ર ખડે પગે છે. દહેગામના મલાવ તળાવ વિસ્તારમાં આપ જ્યાં વધુ પડતું પાણી ભરાઈ જવાની લોકોને સાવચેતીના પગલાં રૂપે અહીંયાથી સ્થળાંતર કરવામાં આવ્યા. Kalpesh Shah, Sandesh News, Dehgam.